જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આપનું સ્વાગત છે ગુરુજી હેલ્થ કેર ડોટ ઇનમાં. અને આજે હું એવા ટોપિક ઉપર તમને બતાડવા જાઉં છું કે જેનાથી ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે ખરેખર મને મસા છે, હરસ છે કે ભગંદર છે, મારે શું કરવું જોઈએ? પણ તેઓ નથી કોઈ ડિસિઝન લઈ શકતા. કેમ કે તેઓને પોતાને ખબર નથી કે મને હરસ છે, મસા છે કે ભગંદર છે, મારે કેનો ઈલાજ કરવો. તો આવીએ દોસ્તો, આજ એ જ ટોપિક ઉપર આપણે એક વિડીયો બનાવીએ. તો મસા શું છે? મસા જાણવા માટે આપણે એના લક્ષણો જોઈએ. મસામાં ગુમડું થાય છે અને ગુદામાર્ગ ઉપર ગુમડું થાય અને એમાં દુખાવો થાય, કુદરતી હાજતે જતી વખતે દુખાવો થાય, ક્યારેક લોહી પડે, ક્યારેક ન પડે, ક્યારે દુખાવો થાય, ક્યારે ન થાય, અને બેસતી વખતે તકલીફ થાય, એ મસાના લક્ષણ છે. અને ઘણા લોકોના મન લોકોના મનમાં એવું છે કે હરસને મસા એક જ છે, શું મારે બેયની દવા કરવી જોઈએ? અને આ એક એવો પ્રશ્ન છે કે જેના માટે લોકો ડૉક્ટર પાસે જતા સંકોચ અનુભવ કરે છે. એના માટે જ આ વિડીયો મિત્રો તમારા માટે બનાવેલો છે. તો સૌથી પહેલાં મસા ઉપર આપણે આયુર્વેદિક ઉપચાર શું કરીએ? ત્રિફળા ચૂર્ણ છે, પછી અર્શ કુઠાર ચૂર્ણ છે, પછી અરસો ઘનવટી છે, અરસો ઘનવટી અને અભયારિષ્ટ ચૂર્ણ છે, એ તમારે સેવન કરવું જોઈએ. એનાથી તમને ઘણો ઈલાજ મળશે. અને પ્લસ પાણીમાં લીમડાના પાંદડા ઉકાળી જો એમાં તમે બેસો, જેને સ્વિચ બોર્ડ કહીએ છે, તો એનાથી તમને ઘણો આરામ પડશે. અને બની શકે તો ફર્સ્ટ સ્ટેજમાં હોય તો તમારું મટી પણ શકે અને તમે ઓપરેશન જેવા જટિલ અને ખર્ચાળ ટ્રીટમેન્ટથી બચી શકો છો. બીજા નંબરમાં માની લ્યો કે તમને ભગંદર છે, તો ભગંદર કેવી રીતે ખબર પડે? જ્યારે માણસને ભગંદર થાય ત્યારે લેટ્રિનની જગ્યાએ છીંડા જેવું છીંડું પડી જાય.
એમાંથી દુર્ગંધ આવવા માંડે, રસી નીકળવા માંડે, દુખાવો ભયંકર થાય અને લોહી પણ પડવા માંડે. તો ભગંદર જેવી સ્થિતિમાં આ જ મસાની દવા એમાં લાગુ નહીં પડે, એના માટે તમારે અલગ ટ્રીટમેન્ટ કરવી પડે. તો એના માટે ટ્રીટમેન્ટ શું છે? સાર સૂત્ર જેને કહેવાય. આ એક આયુર્વેદિક પદ્ધતિ છે જેનાથી તમે ઓપરેશન વગર સારા થઈ શકો, જો વધારે સ્ટેજ ઉપર ન ગયો હોય તો. બીજા નંબરમાં ગંધક રસાયણ, ગંધક રસાયણ તમે લગાડી શકો. બીજા નંબરમાં હળદર અને લીમ, લીમડાનો જે તેલ છે એ બેયને મિક્સ કરી તમે જ્યાં જખમ છે, જ્યાં દુખે છે એ ગુદા સ્થળ ઉપર તમે લગાડી શકો છો. અને ત્રીજા નંબરમાં તમે જે સેવન કરો, જે પદાર્થ સેવન કરો એવો પદાર્થ હોવો જોઈએ કે જે બહુ સરળતાથી પાચન થાય અને તમારું પેટ સાફ રહે. પ્લસ તમારે થોડું ઘણું હાલવું જોઈએ, વધારે પડતું બેસવું અને બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ આ થવાનું મુખ્ય કારણ છે. એટલે તમારે શું સાવચેતી રાખવું જોઈએ? બને એટલી જગ્યાને સ્વચ્છ, હાઇજેનિક રાખવી. એવું લાગે તો પાણીની અંદર ડેટોલ મિક્સ કરી એનો એનાથી સાફ સફાઈ રાખવી, કપડાં નિરંતર ચેન્જ કરતા રહેવું અને બને એટલું ખોરાક એવો લેવો કે જેનાથી તમને સરળતાથી પાચન થાય. અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ એ વસ્તુ અલગ છે, પણ માની લ્યો કે તમને મારા આગળના વિડીયો તમારા શરીરના સ્વાસ્થ્ય માટે જોવા તો સબસ્ક્રાઈબ કરો, બરોબર છે. પછી માનો કે તમારે તમે પરોપકારી વૃત્તિના માણસો છો, કોકનું સારું ઈચ્છવા માંગો તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને તમને એવું લાગે કે આમાં કાંઈ ખોટું છે તો મને કોમેન્ટ કરો. અને મારી website Guruji health care dot in ઉપર જઈ અને તમે મને કોઈ પણ પ્રશ્ન પૂછી શકો છો. તમારા દરેક સમસ્યાનું નિવારણ કરવા માટે હું સદૈવ તત્પર છું. જય હિન્દ, જય.